સાણંદમાં એક સાથે દારૂની મહેફિલ માણતા નબીરો ઝડપાયા. દારૂ પીધેલી અવસ્થામાં ઓગણચાળીસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી. પાર્ટી સમયે રિસોર્ટમાં સો લોકો હાજર હતા. સાણંદ નજીક મોટી દેવતી નજીક ગ્લેડવન રિસોર્ટમાં દરોડા પાડવામાં આવ્યા, જે સમયે આ નબીરાઓ ઝડપાઈ ગયા. ઝડપાયેલા શખ્સોમાં સોળ પુરુષ અને છવ્વીસ મહિલાનો સમાવેશ છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતિક સાંઘીની બર્થડે પાર્ટી દરમિયાન આ કાર્યવાહી કરાઈ. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, જે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે, કેવી રીતે આખું આ કાર્ય એક્શન લેવામાં આવ્યું હતું? શું બાતમી મળી હતી કે આ પાર્ટીમાં આ જ રીતે દારૂની રેલમછેલ થઈ રહી છે?
મોટી દેવતી પાસે આવેલો ગ્લેડ વન રિસોર્ટ છે કે જ્યાં રાત્રિ દરમિયાન આ પાર્ટી ચાલી રહી હતી અને પાર્ટી દરમિયાન સ્થાનિક પોલીસે રેડ કરી હતી અને રેડ દરમિયાન લગભગ જ્યારે રેડ કરવામાં આવી હતી ત્યારે સો લોકો અહીંયા એ પાર્ટી પ્લોટમાં એટલે કે રિસોર્ટમાં હાજર હતા અને એમાં કેટલીક મહિલાઓનો પણ સમાવેશ થાય છે અને એમના જે પરિજનો છે અથવા તો મિત્રો છે એ પણ અહીંયા પહોંચ્યા છે અને જે લોકો દારૂની પાર્ટી કરી રહ્યા હતા એ દારૂની પાર્ટી કરતા લોકોને અહીંયા લાવવામાં આવ્યા હતા અને જાણે બાપનો બગીચો છે એમ આમ તેમ ફરતા હતા. અને એક ભાઈ તો અહીંયા જે પકડાયા હતા અહીંયા લાવવામાં આવ્યા છે, એ ભાઈ બાપનો બગીચો હોય તેમ અહીંયા અહીંયા જ આ સ્થળ પર સિગરેટ પી રહ્યા હતા, એટલે કે એ પ્રકારની પરિસ્થિતિ હતી. એક મિત્ર હતા, બધા મિત્રો ભેગા થયા હતા અને એમની બર્થડે પાર્ટી ચાલી રહી હતી. શરૂઆતમાં આ જે રૂમ હતો એ રૂમ અનલોક હતો, પણ હવે કેટલાક લોકોને અંદર રાખવામાં આવ્યા છે, એટલે કે જાણે એમને બચાવવાની કોશિશ કરવામાં આવી રહી હોય એ પ્રકારે આ રૂમ બંધ કરી દેવામાં આવ્યો છે. આ હું ખોલવાનો પ્રયાસ કરું છું પણ આ રૂમ નથી ખોલી રહ્યો, કેમ કે સાણંદ સ્થાનિક પોલીસે એક ઉત્તમ કામગીરી કરી છે. બર્થડે પાર્ટી ચાલતી હતી મોટી અને એમાં કયા પ્રકારનો તામઝામ હતો એ બતાવવાનો ટ્રાય કરું તો આ પીઆઈ પર્સનલ રૂમ, પીઆઈ સાહેબનો પર્સનલ રૂમ છે, અહીંયા હું બતાવું તો કંઈક આ પ્રકારનો મુદ્દામાલ અહીંયા જોવા મળ્યો હતો અને મોંઘી મોંઘી દારૂની બોટલ, મોંઘી મોંઘી દારૂની બોટલો હતી અને એ બોટલોની સાથે કેટલાક આપ જુઓ હુક્કાના જે ફ્લેવર સાથે કેટલો મુદ્દામાલ પણ જોવા મળી રહ્યો છે. એટલે કંઈક આ પ્રકારની પાર્ટી ચાલતી હતી, આપને બતાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક તર્ક એ રજૂ કરવામાં આવી રહ્યો છે સ્થાનિક પોલીસ દ્વારા કે એમની કાર્યવાહી ચાલતી હોય એટલે આપણે એમને ડિસ્ટર્બ નથી કર્યા. પણ હું બીજા રૂમની વાત કરું તો બીજા રૂમમાં જ્યારે હું શરૂઆતમાં અહીંયા પહોંચ્યો હતો ત્યારે બરાબર આ જ જગ્યા છે. જો સીસીટીવી તપાસવામાં આવે આ એંગલથી, પેલું સીસીટીવી ત્યાં છે અને એ તપાસવામાં આવે તો હકીકત શું છે એ પણ ખ્યાલ આવી શકશે. એટલે જેટલા લોકો અહીંયા લાવવામાં આવ્યા છે લગભગ લગભગ ચાલીસથી વધારે લોકોને અહીંયા લાવવામાં આવ્યા હોવાની દાવો કરવામાં આવ્યો છે. અને એક મિત્ર હતા, એ મિત્રની પાર્ટી બર્થડે પાર્ટી ચાલતી હતી અને એમનું નામ છે, જે ભાઈની બર્થડે પાર્ટી ચાલતી હતી પ્રતીક સાંઘી, કે જે રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલ ભાઈ છે, એ યુવકની બર્થડે પાર્ટી ચાલતી હતી અને કોઈને અહીંયા બચાવવા આવ્યા છો ભાઈ તમે? અચ્છા, તો આપ કોણ છો? આપ આપનો પરિચય કદાચ આપી શકો તો આપ કદાચ.
મારે તો ગાડી ખોવાઈ ગઈ છે એટલે આવ્યો છું. હમ.
માફ કરજો આપને, એટલે આ બધા મિત્રો જઈ રહ્યા હતા એટલે મને લાગ્યું કદાચ કનેક્શન હોય. ઠીક છે, કઈ વાંધો નહીં, આશા રાખીએ તમારી ગાડી જલ્દી મળી જાય. તો અત્યાર સુધી તો પેલા ભાઈ હતા, એમની જેટલા આરોપીઓ હતા એમની સાથે જોવા મળતા હતા, પણ હવે આપનું શું નામ છે સાહેબ?
જતીન નામ છે. જતીન.
અચ્છા, રાત્રે શું તમે કદાચ કહી શકો તો?
કઈ ખબર નથી. શાની વાત કરો છો?
બધા મિત્રોને કદાચ લાયા છે, યુવાનિયાઓને બધાને પકડીને લાયા.
ઓળખતો.
તો કોઈ ફોડ પાડવા અહીંયા તૈયાર નથી. પણ જે રાત્રિ દરમિયાન એક પ્રતિક સાંઘી નામના વ્યક્તિ હતા, એમની બર્થડે પાર્ટી ચાલી રહી હતી અને બર્થડે પાર્ટીમાં સ્થાનિક પોલીસે ઉત્તમ કામગીરી કરી હતી, રેડ પાડી હતી. મોટી દેવતી પાસેનો એક રિસોર્ટ છે ગ્લેડ વન રિસોર્ટ, કે જ્યાં સ્થાનિક પોલીસની સર્વોત્તમ એટલે કે સારામાં સારી કાર્યવાહી જોવા મળી હતી. એના આગલા દિવસે પણ રાત્રિ દરમિયાન એક પાર્ટી પ્લોટમાં રેડ કરવામાં આવી હતી અને દસથી વધારે લોકોને પકડવામાં આવ્યા હતા. હાલ જેટલા લોકોને પકડવામાં આવ્યા છે, અંદાજે ચાલીસ લોકોથી વધારે લોકોને પકડવામાં આવ્યા છે. એમનું નિવેદન લેવામાં આવી રહ્યું છે અને ફરિયાદ નોંધવાની આખી તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. વાત એ પણ સામે આવી રહી છે કે એક મોટા ગજાના ડીજે એટલે કે નામાંકિત ડીજેને પણ આ પાર્ટી પ્લોટમાં બોલાવવામાં આવ્યા હતા, પણ એની હકીકત શું છે હજુ સુધી પોલીસ દ્વારા એનો ફોડ નથી પાડવામાં આવ્યો. બહાર પણ હું આપને બતાવવાનો ટ્રાય કરું તો કદાચ કંઈક મળે, એમના જે મળતિયાઓ હોય, જેટલા લોકો પકડાયા હોય તો એમના મળતિયાઓ પણ આજુબાજુમાં ફરતા જોવા મળી રહ્યા છે.
જી
અને જ્યારે અમે પહોંચ્યા, એટલે કે ગુજરાત ફર્સ્ટની ટીમ અહીંયા પહોંચી ત્યારે એ કેમેરામાં કેદ ન થઈ જાય, એમનો ભાંડો ન ફૂટે એની પણ એવો સતત ચિંતા કરી રહ્યા છે.
જી
અને હાલ જેટલા લોકો રાત્રિ દરમિયાન પકડાયા છે એમને લાવવામાં આવ્યા છે અને એમના નિવેદન નોંધી એમનું સવારે મેડિકલ પણ કરવામાં આવ્યું અને હાલ ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે.
જી
જી અમિતા.
જી, આભાર અર્પિત જાણકારી આપવા માટે.